સુરતના અરિહન જ્વેલર્સ દ્વારા સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા અનોખી પહેલ કરવામાં આવી છે જ્વેલર્સના તેર વર્ષ પૂર્ણ થતા ચૌદમા વર્ષમાં પ્રવેશના મંગળ પ્રસંગે બાળા સ્વરૂપને નવ દુર્ગાની પૂજા કરવામાં આવી હતી આ પ્રસંગે તમામ બાળા તેમજ ઉપસ્થિત લોકોને ભેટ પણ આપવામાં આવી હતી સુરતના અરિહન જ્વેલર્સ દ્વારા સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા અનોખી પહેલ કરવામાં આવી હતી જ્વેલર્સના તેર વર્ષ પૂર્ણ થતા ચૌદમા વર્ષના પ્રવેશના મંગળ પ્રસંગે બાળા સ્વરૂપને નવ દુર્ગાની પૂજા કરવામાં આવી હતી આ પ્રસંગે તમામ બાળા

એમના તેર વર્ષ આજે પૂર્ણ થયા છે અને ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છે તો એમને સરસ મજાનું આજે ચાંદીનું એક્ઝિબિશન ગોઠવ્યું છે એમાં હરેક મહિના નાનાથી માંડી મોટા લોકો આજે આવ્યા છે અને ખૂબ જ સરસ એમનું કલેક્શન છે કોંગ્રેચુલેશન્સ કહીશ કે અર્યંત જ્વેલર્સના ઓનર ને કે આજે સરસ મજાનું એમને આયોજન કર્યું છે થેન્ક યુ સો મચ આજે જે બધા મહિલાઓ બી પધારી છે કોંગ્રેચ્યુલેશન્સ ઓલ અને ખરેખર હું ધન્યવાદ માનું છું અર્યન્ત જ્વેલર્સનો કે આજે પ્લેટફોર્મ પર બધા જ વ્યક્તિઓને ઇન્વાઇટ કર્યા છે અને ખૂબ જ સરસ મજાનું એને આયોજન કર્યું છે